હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર કોળી ઠાકોર સમાજ ઉપર વારંવાર અત્યાચાર થાય છે જેનો કિસ્સો આજે નવો બાર આવ્યો પેલા વિછીયા પછી કચ્છમાં અમરેલીમાં હવે સાયલામાં ધજાડા પોલીસ ચોકીના વિસ્તારની અંદર એક કોળી સમાજ નું પરિવાર જે ગાડી લઈને જાત હતું એક આવારા તત્વ તેની ઉપર તીક્ષ્ણ હથિયારથી જાણે કે મારી નાખવાના આવે એવો હુમલો કર્યો ગૃહમંત્રીને એ કહેવાનું કે તમે જે ઓલા સીન સપાટા કરતા હોય એ લોકોના તમે વળઘોળા ફૂલે ફૂલેકા કાઢો છો તો આ તો ખુલે આમ દાદાગીરી કરી લોકો ઉપર જે જેને જેને કાયદાનો કોઈ ડર નથી જે એના મનને આમ ડોન માનતા હોય એવી રીતે આ લોકોએ માહોલ ઉભો કરે છે અને આવી રીતે એને પરિવારને માર માર્યો તો શું આની ઉપર વળઘો આના વળઘોડા કાઢશો ખરે જો આના વળઘોડા નહીં કાઢવામાં આવે તો કોળી ઠાકોર સેના તો ધરણા ઉપર બેસવાની જ છે એ ફાઈનલ જોઈ છે આવનારા સમયની અંદર આ આરોપીઓની શું હાલત આ લોકો કરે છે